કોંગ્રેસની પાસે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી છે, પણ રાહુલ ગાંધીનો એવો કરિશ્મા નથી. હોશિયાર છે, મહેનત કરે છે, લડાયક છે, વિચાર પણ કરે છે, વ્યૂહરચના કરે છે, પણ એ એવું નેતૃત્વ નથી કે આજની ઘડીએ એ નરેન્દ્ર મોદીની સામે ઊભા રહી શકે. મારો મોટો સવાલ એ રહેશે કે પ્રિયંકા ગાંધીને કોંગ્રેસના જ લોકો કેટલા સ્વીકારશે? બહાર તો કહે છે કે અમારા નેતા છે, અમારા નેતા, પણ કોંગ્રેસનું આખું જે બંધારણ છે, સંવિધાન નથી કહેતો હું, માળખું એનું, હાર્દિક માળખું, એ માળખું એવું છે કે એમાં કોઈ એક નેતા જન્મે, એને નેતા જન્મતા આવે તેની સામે 100 લોકો બીજા ઊભા થઈ જાય છે. અલગ અલગ રીતે થાય છે. અને એને કારણે આજે નહીં તો આજે એ કરી શકે, ધારે તો થઈ શકે. આ તો જો ને તો વાળી વાત છે એ કોંગ્રેસને બહુ નડે છે. અને એટલે આગામી આ અધિવેશનમાં શું થશે એ કેવળ એના પ્રસ્તાવો થાય એના ઉપરથી નહીં નક્કી થાય, એનો કાર્યકર્તા કેવો છે. રાહુલ ગાંધીએ જ કહેવું પડ્યું કે ભાઈ અહીં તો બે પ્રકારના ઘોડાઓ છે. હવે શું કામ એને એવું કહેવું પડે? અને એવા ઘોડાઓ કેવા કે જે આવું સહન કરી લે, એમાંના ઘોડાઓ તો પછી નીકળી જવું જોઈએ. પણ ક્યાંક રહેવું રાજકારણમાં તાસીરે છે, કેમ કે રાજકારણમાં આજે ગુજરાતમાં તો કોંગ્રેસ અને ભાજપ, ત્રીજું આપનું થોડુંક વલણ થયું છે, પણ આપમાં કોઈ જાય અને આમાંથી જઈ શકે એવી તો કોઈ તૈયારી હું માનું છું કે નહીં હોય કોઈની. પણ આ બે સિવાય કોઈ પરિબળ જ નથી. એટલે કોંગ્રેસનું ભવિષ્ય આજે અનિશ્ચિત છે. હું અંડરલાઈન કરીને અનિશ્ચિત છે. થશે કંઈક તો સારી વાત છે, નહીં થાય તો એના નસીબ. આ બે વસ્તુઓ છે અને એને આ કોઈ એક અધિવેશન એમાં પ્રાણ પૂરી શકે નહીં. એ જમાના ગયા. એક જમાનામાં તો અધિવેશનથી પ્રાણ પૂરાતો, કાર્યકર્તા ઊભો થઈ જતો. આજે એવો કાર્યકર્તા તમને આ અધિવેશનમાં નહીં દેખાય. હા, હેસો હેસો જ બધાય કરશે, જય જય જયકાર કરશે. એ જય જયકાર પછી શું? કામ તો જમીન ઉપર રહીને કરવું પડે સાહેબ. અને આજે તો એવા અગાઉના વર્ષો કરતાં વધારે પ્રશ્નો છે, વધારે સમસ્યાઓ છે અને ગૂંચવાળેલી સમસ્યાઓ છે. એ સમસ્યાઓનું નિદાન કરવું અને વિરોધ પક્ષે તો રસ્તા ઉપર આવવું પડે, આંદોલનો કરવા પડે. જો આ જનસંઘ કઈ રીતે થયો? આંદોલનોમાંથી જન્મેલો પક્ષ છે. કચ્છ કરારનું આંદોલન હતું, મોંઘવારીનું આંદોલન હતું, મહાગુજરાતના આંદોલનમાં થોડો ભાગ લીધો હતો, નવનિર્માણનું હતું, કટોકટી વિરોધી આંદોલન હતું, ગૌવધ આંદોલન હતું, કાશ્મીર સત્યાગ્રહ હતો. આ બધા આંદોલનોથી લોકોમાં સ્પંદન થતું કે ભાઈ આ કંઈક કરે છે. એના આધારે જન આંદોલનમાંથી કોઈ પક્ષ ઊભો થાય તો એ વધારે કામ કરે છે.